હેલો દોસ્તો, શિયાળાની ફૂલ ગુલાબી ઠંડીનો અહેસાસ થઈ રહેલો છે. શિયાળાની ઠંડીની અંદર તીખું તમતમતું ખાવાનું મન થાય એટલા માટે છે પંદર દિવસ પહેલાં હું થલતેજના ટોઠાનું રેસીપી લાવ્યો હતો, આપને વિડીયો જોયો હશે. આજે હું ટોઠાનો જ વિડીયો વિડીયો લાવીશ અને અસલાલી બારેજા સાઈડ, ખેડા સાઈડ એ લોકો જે તુવેરના ટોઠા બનાવે છે, કઈ રીતે બનાવે છે એ હું તો હું આપને રેસીપી આપવા માગું છું. ધ્યાનથી આપ સાંભળો. હેલો દોસ્તો, કહેવાય છે ને કે બાર ગાવે બોલી બદલાય, એવી રીતે બાર ગાવે રેસીપી પણ બદલાતી હોય, જમવાનું પણ બદલાતું હોય, નાસ્તા બી બદલાતા હોય છે, મસાલા પણ બદલાતા હોય છે. એ હું આપને બતાવવા માગું છું. દેખો, આપ હોટલમાં ખાવા જાઓ આ તો તમારે એક હજાર રૂપિયાનું બિલ થઈ જાય છે પાંચ જણાની વચ્ચે. જ્યારે તમે લોકો ઘરે બનાવો તો તમારે ચારસો પાંચસો રૂપિયાની અંદર પડતા હોય છે. એટલા માટે હું જે રેસીપી લાવ્યો છું એ આપ ઘરે બી બનાવી શકો તેમ છો. દેખો, બાજરીના રોટલા બની રહ્યા છે. જુઓ, ગામડાની સ્ટાઇલથી બાજરીના રોટલા બનાવવામાં આવે છે. બંને હાથોથી થાપીને બનાવશે. જુઓ, બાજરીનો લોટ છે તેના રોટલા બનાવવામાં આવે છે. કલાળા ઉપર ગરમ કરવામાં આવે છે. મરચું મસાલા મિક્સ કરવામાં આવ્યા. જરૂરિયાત મુજબ મરચું મસાલા જોઈએ. આ મસાલો ઘરે બનાવવાનો હોય છે, તૈયાર લાવવાનો હોતો નથી. તજ, લવિંગ છે, બાજવા છે, મરી છે. બહારનો મસાલો નાખવો હોય તો પિસ્તોલ સાહેબ મસાલો નાખી શકો છો. આપણે કોઈ જાહેરાત કરતા નથી, પરંતુ થલતેજ સાઈડ, પિસ્તોલ સાઈડ મસાલો નાખવામાં આવે છે.
અહીં બધા શીંગને એ બધું નાખતા હોય છે, ટામેટાની ગ્રેવી બી નાખતા હોય છે, એ બધું નાખતા હોય છે. થલતેજ સાઈડ આવું નાખતા નથી. થલતેજ છે, બોડકદેવ છે, અમદાવાદ પશ્ચિમ સાઈડના ટોઠા બિલકુલ તીખા બનાવવામાં આવે છે. મિક્સરની અંદર પીસી નાખવામાં આવે છે. આ કુકર ઉપર સૂકી તુવેરો તૈયાર થઈ રહી છે, બફાઈ રહી છે. મસાલાનું પાણી તૈયાર કર્યું. પાણીમાં મરચું નાખ્યું છે, એટલે શું થાય કે મરચું છે ને બરે નહીં વઘારતી વખત. ડુંગળી સમારવામાં આવે છે. એક કિલો તુવેર હોય તો પાંચસો ગ્રામ ડુંગળી જોઈએ, લસણ જોઈએ, એ બધું એનું માપ હોય છે જ એ તો બધું. વઘાર માટે તેલ મૂકેલ છે. સૂકા મરચાં, લસણ, આદું, તેલ ગરમ થઈ જાય એટલે ધીરે ધીરે સામગ્રી ઉમેર ઉમેરવામાં આવશે. ડુંગળી, લસણ, લીલી ડુંગળી ને લીલું લસણ છે. થોડી વાર થવા દો એને. જો તમારી પાસે ઘરમાં ઉપલબ્ધ હોય બદામ, કાજુ કે દ્રાક્ષ પણ તમે લોકો નાખી શકો છો. સૂકી તુવેરના ટોઠા તમે છે ને બ્રેડની સાથે બી ખાઈ શકો છો, બ્રેડ બટરની સાથે બી ખાઈ શકો છો.
ટામેટાની ગ્રેવી નાખવામાં આવી. સિંગ તેલ હોય તો જરા સ્વાદિષ્ટ થશે ટોઠા. એક રસ થઈ રહ્યા છે. તુવેરો બફાઈ ગઈ છે કુકરમાં. બરોબર. મરચાંવાળું પાણી ઉમેરવામાં આવી રહ્યું છે. કાશ્મીરી મરચું અને પટની મરચું બે મિક્સ કરવામાં આવેલ છે. તીખી બી લાગે અને લાલ બી લાગે. બાફેલો તુવેરો નાખવામાં આવી રહી છે વઘારની અંદર. હવે એને બરોબર હલાવવું પડે, નીચે ચોંટી ના જાય એટલે. થોડીક જ વારમાં તુવેરના ટોઠા તૈયાર થઈ જશે એટલે હું આપને બતાવું. મસ્ત મજેદાર ટોઠા બન્યા છે, વેરી ગુડ. તમારે બનાવવા તો મને બોલાવજો. તુવેરની ટોઠાના શોખીનો કોલેજનો પણ હોય જ. સ્વાદિષ્ટ તીખું તમતમતું ખાવા બી મળે.
જમ્મુ કાશ્મીર, ઉત્તર ભારતમાં જેમ Rajma chaval ખવાય છે, એવી રીતે આપણા ગુજરાતની અંદર ટોઠા અને બાજરીના રોટલા ખવાય છે.
તુવેરની
બાજરીના ટોઠાને રોટલા ખાવા માટે ઘરે પણ બનાવી શકાય એમ છે.
જરૂર નથી, તો આપને મારો વિડીયો સરસ લાગ્યો, મજાનો લાગ્યો હોય તો આપ શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો પ્લીઝ. થોડાક જ સબસ્ક્રાઈબ મારે ખૂટે છે. Thank you very much. Thank you very much. Meet again. Nice to meet you.